પૂરા કરજે મેં જોયા છે જે સપના, જોજે કોડ અધૂરા રહી જાય ના મારા મનના.
આજ તો જઉં છું મહાકાલીના મંદિર. અને જુઓ તમે, આજ તો ના હોય તો આજ તો રવિવાર છે અને તમે જોજો આ કેવું છે ને આમ નામ ના પેલા પૂછાનું આમ મહાકાલીના મંદિર પેલું હોય છે. અને આજ તો સંતો મનતો બધા આવી ગયા છે. આ શિવરાત્રીનો દિવસ છે અને મારી મહાકાલીના મંદિરે હું વાત કરો છો, ધામ ધૂમ. અરે આમ માણસો મોય ના, હું વાત કરો છો, એવું મારી મહાકાલીનું. હા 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 હા, આજ તો કેટલા માણસો દેખાય છે. મારું મહાકાલીનું મંદિર છે અને મારું મહાકાલીનું મંદિર આવી ગયું છે.
મંદિરે જવું હોય ને મને એકલાને તો બીક લાગે. લે આ કોણ આવે? લે આ તો સુરભા આવે, ઈવન અંગાત જાઉં. સુરભા ઉભા રહેજે, માં આબુ
હા હા બેટા, હું તને લઈ જાઉં છું. તાર શું જવું છે?
મંદિરે.
હા મંદિર તો હું મંદિરે જ જાઉં છું. અને તાર મંદિર આવવું છે?
હા.
હા તો આજ તું એકલો જ છે?
હા.
હા લે હેડ, આપણે મંદિરે જ. હા આપણે આજ તો જુઓ કે શિવરાત્રીનો દાડો છે, પબ્લિક તો માતી નહીં. જુઓ કે તમે જુઓ છો અને ખોવાઈ જાઓ ને તો પાછા મારે તમે શું ખોળવા પડશે.
હા,
હા, મંદિર આવી ગયું તો હવે સંપલ બંપલ કાઢીને દર્શન બર્શન કરો.
દર્શન બર્શન કરો.
જય માતાજી.
જય માતાજી.
માતા એ આવી ગયા છીએ હવે દર્શન બર્શન.
માતાએ આવી ગયા અમે.
ભગત ભગત શું નહીં હોય તો.
એ તો બહાર ગયા છે.
જય
જય માતાજી. તમારે ભૂખ હારું કરજો કાળ ભૈરવ. આ તમને ખબર છે ધનજી?
ના, મને શું ખબર છે?
અરે મંદિર શાનું છે?
હા,
શ્રીરામ પેલું અયોધ્યા બન્યું છે ને નવું, એ રે જાય રે તાણે.
ઓહો, એ રે છે, મને તો ખબર જ નથી.
આ તો પ્રતિષ્ઠા કરી હતી ને અમારા ગામમાં, એટલે લગાવ્યું છે.
ઓહો, હમ, ઓહો,
આ તો આ જોગણીયા માતાનું મંદિર છે તાણ.
હમ,
સારું કરજો.
સારું કરજો જોગણી માં. બે હો તાણ હોય.
બેહો.
હજી હજી ત્યાં મંદિર શું પાછળ.
પાછળ શું વારી?
આ તો બહુ ચાલાક છે.
ઓહો.
મારા નેનો હતો ને તારનો મારો ઓગળી જ પકડતો તાણ.
હા, ઓકરી જ પકડતો. હા, પગની ઓકરી તો નતો પકડતો.
ના, હાથની ઓગળી પકડતો તો.
તાણ મેં કીધું વારી પગની પકડી છે.
તમારે ધોતી બોતી હરખું કરો ને, નીકળી ગયું છે.
અરે કર્યું.
જય વરુણ દેવ.
હારું કરજો વરુણ ને.
આ તો હળી છે પણ બહુ ચાલાક છે.
હા, મને
તાણ
જય કુબેર દેવ,
તો ખબર જ નહીં. મેં કીધું ચાલાક નહીં હોય આર્યો હજી.
આ તો બહુ ચાલાક છે, તમને ખબર જ નહીં હોવાની તો.
જય વરુણ દેવ,
તમે યાર શું મેલો છો યાર?
એ તો બેકાર ના હોય તો કરવું પડે થોડું તો.
જય કુબેર દેવ,
હવે તાન મહારાજ મહારાજ ને સોલો બોલો કરીએ તાન.
સોલો બોલો કરીએ મહારાજ ને.
જય ઇન્દ્રદેવ.
આ બીજું દર્શન કરજે એક.
કંકુ બંકુ લેતા આવો.
આ લાયા લ્યો.
લઈ આવું.
લ્યો સોલો બોલો તો કરીએ મહારાજ ને. લ્યો કરો તમે.
પરચાજી બરચાજી ખો,
તાણ પ્રસાદ તો ખાવી જ પડે તાણ.
શરદી ના થઈ જાય જોજો બા, વધારે ના ખાતા.
છોકરા વધારે ના ખાતો ના ખાતા તો લેટાળ્યું થઈ જાય છે.
લેટ બાય ના કરશે.
તમે આવું કરજો ને મને આવું આવું આવે,
આ હું આવતું હશે
પેલા નાકમાં થઈને મોઢામાં આવતું રહે તો.
લોથા પડશી.
તાણ
મને આવું આવે.
હા ના આવે હું.
ઓહો,
આવતું આવું.
બેહો આપડે, બેહો
બેહો તાણ.
બેહો. મન તો પગ થાક લાગ્યો.
આપણે તો અમે જો મહાકાલી માતાનું મંદિર આવી ગયું છે અને આપણે દર્શન બર્શન કરીએ, બરાબર? માતાજીનું મંદિર આવી ગયું છે અને આજ શિવરાત્રીનો દાડો છે અને આપણે છે ને, અને તું ખોવાઈ ના જાય પાછો, ઓહો પાછો ને કે ભાઈ મારે તને શું ખોલવો
ના ખોલો.
અરે આ તારી શુભવાને આયા.
પડશે? અને હોય આપણે અસલ દર્શન બર્શન કરી દે. જય મા કાળી મા, મારી મારી તમારું ભૂખ ખાવું શું કહેવાનું? જય કાળ ભૈરવ દાદા, તમે છો મોટા ગજાવાળા. અને જય યોગણીઓ માં, તમે છો મોટા ગજાવાળો માં.
ફોન પાવો તો પડે ભાઈ.
અને ભાઈ લખાભાઈ, તમે આવી ગયા છો યાર?
આઈ ગયા.
ઓહો હો. હા, અને હા ખો, મારે હજી તો સંતોની સેવા કરવાની છે,
હજી સેવા કરવાની છે વળી.
મારે બધી સેવા કરવી જ પડશે કે હું આ બધું લાયો છું ને છે નહીં. મારા મહાકાલી માતાની મંદિર. જય ગુરુ મહારાજની જય.
જય જય મા જોગમાયા, રક્ષા કરજો, દારૂ કરજો માના.
જય મા.
આવો આવો આવો, બધાય આવો.
આયા જ છીએ અમે તો.
બધાય તમારી લીલા લહેર છે ને તમે છો ને બધાય સારું કરજો. તમે આવી ગયા ટાઈમ અને આપણે બધું છે ને અમે જે હોય ને એ આપણે બધું વૈકણ બધી ચર્ચા કરીએ. આપણે આ હું પ્રસાદ લીધી છે, લે પણ આ પ્રસાદ ઓવો પાછો એમ ના કહેતો મારા ભાઈ એકલો ખાધી.
નાકમાંથી શેડા લબડે ના.
ઓ બાપા, ઓછી ખવડાવજો.
ના લબડે આમાં તો કદી
ઓ પછી ખવડાવજો છોકરાને, નકર વાન તો શેડા લબડે છે તે મોઢામાં આવે છે.
મોઢામાં આવે છે.
તમારે લબડે, અમારે ના લબડે,
કેમ ના લબડી?
કદી ના લબડે.
આ એ છોકરું છે ને આ એ છોકરું છે.
બેહો બેહો.
તમને
હો કર્યું તે અને કેટલા જઈને આયા તે?
અમે ઓય જ આયા હતા.
અમે તો વાય જ આયા છીએ.
એવું છે એમ?
તાણ.
ઓહો, દર્શન કરવા.
આલો ગીઝું તો લબડી પડે છે મને લાગે છે.
આ કીધું થોડું વીલું છે.
એવું છે?
તાણ.
ઓહો.
ના, આમ તો કીધું આમ ભાઈ બીજો ત્રીજો માલ કીધું.
ના, દર્દીને ટોકા ઓછા મારા છે, એમાં લબડી પડે છે.
એવું છે?
તાણ
તે વધારે મરાઈએ કે
એ તો વધારે નતા મારા હતા.
તે હું મારો?
તમે ચો મારો છો વળી?
મને તો બધું મારતા આવડે છે.
હા.
હા, તાણે આજે રવિવાર છે, દર્શન કરવા જવું પડશે. નાના, તાણે દર્શન કર્યા વગર ના થાય.